હાલ સ્વામિનારાયણ સંતોને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે સ્વામિનારાયણ સંપ્રદાયને બદનામ કરતા સ્વામીઓનું છે જમીન કામ બાલાશંકરભાઈ માઢકે જુનાગઢ શ્રીધામ ગુરુકુલ અલણસરના વિજય પ્રકાશ સ્વામી ઉર્ફે વીપી સ્વામી જુનાગઢ તળેટી રોડ સ્વામિનારાયણ મંદિરના જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી અંકલેશ્વર ઋષિકુલ ગોધામમાં જે માધવપ્રિય સ્વામી ઉર્ફે એમ પી સ્વામી આનંદ સિદ્ધેશ્વર ગૌશાળાના દેવપ્રકાશ સ્વામી ઉર્ફે દેવપ્રિય સ્વામી સુરતના લાલજી બાવભાઈ ઢોલા સુરેશ ગોરી પીપળજના ભૂપેન્દ્ર શનાભાઈ પટેલ અને લીંબજના વિજય અલુસિંહ જે ચૌહાણ સામે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં રૂપિયા ત્રણ પોઈન્ટ ચાલીસ કરોડની છેતરપિંડી આચર્યા અંગે ફરિયાદ નોંધવામાં આવી છે આ રાજકોટ શહેર એસપી ક્રાઇમ ભરત બસિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે રાજકોટ શહેરના ફરિયાદી ફરિયાદ આપી કે તેમણે જણાવ્યું હતું કે મંદિર અને ગૌશાળા બનાવવા માટે આપની જરૂરિયાત છે તમને પણ આમાં પૈસા મળશે અને ખેડૂત સાથે તમે બેઠક કરશો તો સસ્તામાં જમીન મળી શકશે અને તમને પણ પૈસા મળી શકશે અને એવું કહી અને ખોટા દલાલ અને ખોટા ખેડૂત ઊભા કરી અને રૂપિયા ત્રણ કરોડથી વધુ પડાવ્યા હતા અને ઉલ્લેખનીય છે કે આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ રાજકોટ ઉપરાંત સુરત અમદાવાદ આણંદ નડિયાદ સહિત પોલીસ સ્ટેશનમાં આઠ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે આ હાલ તમામ આરોપીઓ નાસ્તા ફરી રહ્યા છે અને જેને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી અને તપાસ કરવામાં આવી રહી છે તો હાલ માટે એટલું જ ને એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે